બાપુ પાસે ચડાવજો વાંથી
હા એ હા હેલો તો ભાઈ હેલો તો.
આ નીચે લીમડેથી ચડાવી જાય.
હાલે જાઓ મારા પગ અડી ગયા.
તમે જાઓ નહીં કઈ બાંધેલા હો તમે ઉપાધિ ના કરો.
હું તમારી જોડે જ છું.
હાલો
નાડો બા- પ્રકાશભાઈ બાંધેલો એટલે નાડા હોય.
નાડો બસ આરામ બસ બસ બસ.
સમતોલન જાય બરોબર હે? એ છોકરી બરાબર છે.
પોતા રહેવું તો બે ત્રણ કરતા
હા.
હવે તો જાય તો મૂકે.
ભાઈ આમ આવતો રહો.
આંગળી કાઢો હા જવા દેવાનું. જો પાછો હું નાડો લઈ લે બસ આ તાણીએ તાણીએ.
આમાં હાથ પકડજે.
આમે દેખાય? આ રહ્યો. હા હા હાલો.
બસ બસ એ ઊભો રહે તું નાળો પકડી રાખજો.
એ ત્યાં ન્યાથી ન મૂકતા ચૌધરી અહીં રાખજે તો નાડો નાડો અમે આમ વયા જાવ.
બસ. હા તમે આવતા રહો હાલો. પછી દાદા બાજુ આવતા રહો બ્રેક મારો.
ધ્રુજોમાં ધ્રુજોમાં બહુ.
કઈ નહીં હો ઠંડુ પાણી જ છે બીજું કઈ છે નહીં.
એટલે જ નીચે એટલે તો કઈ.
હાલો આગળ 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 છે આ પાણા
એના છેલ્લે પાણે જ લઈ લે ચૌધરી.
હા છેલ્લે.
હાજી હાજી.
તમે એના ઉપર પગ દેવાનો છે.
હાલો દઈ દ્યો પકડી દ્યો. એ, એને ના પકડ હા દઈ દ્યો. હાલો ઊભા રહ્યો, ઊભા રહ્યો. ફરી જાઓ.
ખેંચી લે ને બે જણાથી.
ના ના ઊભો રહે ને ભાઈ. ના ના ના
દાદા ખેંચ ચડી જાય મજા આવે.
એટલું એટલું મૂકી દે નાડો મૂકી દે ભાઈ.
કાંઈ જ નહીં ખાલી તમે ઝટકે જાય તો આમ આમ કરી હાલો ચડી જાઓ ચડી જાઓ. ઊભા રહ્યો.
તમે ઊભા રહેજો.
હું માહિતી ઊભો થયો ખાટલો ઊભો થાય.
ના તમે નહીં જતા.
હા.
ભાઈ ભાઈ અહીં
ઊભા રહ્યો ઊભા રહ્યો. અહીં કોકને લઈ આવતો ને હું ઊભો થાય તો ખાટલો ઊભો થાય.
તમે જોજો પતરા ઉપર ભાઈ.